ડભોઇ શહેરનાં હીરા ભાગોળ વિસ્તારમાં નાગ નાગિનની જોડી જોવા મળી હતી. લોકોને નાગ નાગિણના દર્શન થતાં લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ચોમાસું જેમ જેમ નજીક આવતું હોય છે તેમ તેમ નાગ નાગિન પણ પોતાની મસ્તીમાં જોવા મળતા હોય છે. ચોમાસા દરમિયાન નાગ નાગિન એકબીજાની જોડે વીંટાઈને મસ્તી કરતા હોય છે. ડભોઈ હીરા ભાગોળ બગીચા પાસે નાગ અને નાગિણના સંગમને નિહાળવા માટે લોકટોળા ઉમટી પડ્યા હતા. આગામી આવતા ચોમાસા પહેલા ડભોઈ હીરા ભાગોળ બગીચા પાસે દિવસ દરમિયાન નાગ અને નાગિનના રોમાંચક સંગમને નિહાળવા લોકોને મોકો મળ્યો હતો. ખાસ કરીને આવો મોકો જવલ્લે જ જોવા મળે છે. આ સચેત પ્રાણી લોકોના અવાજથી છૂટા પડીને અદૃશ્ય થઈ ગયા હતા.
પથ્થર મારને એમ બાજુ લે.
હા, છૂટા પડેલા.
આ બાજુ કઈ આવે? આ બાજુ કઈ આવેલા?